આજની આપણી રેસીપી છે કોબી મોમોસ. પ્રણામ, હું છું તમારી સખી સહેલી દર્શના શાહ. આજે મેં તમારી સાથે કોબી મોમોસની રેસીપી શેર કરી છે, જે તમને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. આ રેસીપી માટે આપણે કોબીના પત્તાને ધીરેથી કાઢી લઈશું. તમે એને સાઈડથી થોડું ચોપ પણ કરીને એના પત્તા કાઢી શકો છો, પણ તમારે ધ્યાન રાખવું કે એના પત્તા મોટા મોટા જ નીકળે, તો તમે એમાં સ્ટફિંગ ભરી શકશો. હવે આ રીતે આપણે એક એક કરીને પત્તાને કાઢી લઈશું. હવે આ પત્તાને આપણે થોડી વાર માટે બોઇલ કરવાનું છે. કોબી પત્તા બોઇલ કરવાથી થોડા નરમ થઈ જાય છે. હવે આને બે મિનિટ માટે થવા દઈશું ફાસ્ટ ફ્લેમ પર. પછી તેને એક એક કરીને આપણે કાઢી લઈશું. આને હવે તમે કપડાથી લૂછી શકો છો યા ફિર એક સાઈડ મૂકીને તેને કોરા થવા દો. એનું પાણી બધું નીતરી જવું જોઈએ, નહીં તો એનું મોઇશ્ચરાઇઝર બધું રહી જશે. હવે આપણે પનીર લઈશું. પનીરને હવે આપણે ચોરસ ટુકડાઓમાં કટ કરી લઈશું. હવે આ પનીરમાંથી આપણે થોડું પનીર સાઈડ ઉપર કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ રેસીપી ખૂબ જ સરસ લાગે છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આ થોડું પનીર મેં સાઈડ પર લઈ લીધું છે. હવે આ પનીરને આપણે ક્રમ્બલ કરી દઈશું. હાથેથી થોડું મસળી દેવાનું છે. હવે આને સાઈડ પર રાખીને આપણે એક એક શાક સમારી લઈશું. એના માટે યલો કેપ્સિકમ લઈશું. હવે તેને આપણે ઊભા કટ કરી લઈશું. તમે આને બારીક બી કટ કરી શકો છો. હવે આ રીતે આપણે રેડ, યલો, ગ્રીન કેપ્સિકમને એક સરખી રીતે સમારી લઈશું. ફ્રેન્ડ્સ, તમે આને ઊભા યા ફિર તમે બારીક એકદમ ઝીણા પણ સમારી શકો છો. હવે આ કેપ્સિકમ સમારેલા આપણે એક પ્લેટમાં સાઈડ પર લઈ લઈશું. હવે પર્પલ કોબીને આપણે થોડી કટ કરી લઈશું અને બીજી સાઈડ પર મૂકી દઈશું. આને તમે ઝીણું સમારવાનું છે. આમાં હવે વ્હાઈટ કોબી એડ કરીશું. તમે તમારા હિસાબથી વેજીટેબલ કોઈ બી લઈ શકો છો અને આમાંથી તમે કોઈ પણ સ્કીપ બી કરી શકો છો.
પણ આ કોબી મોમોસમાં આ વેજીસ બહુ સરસ લાગે છે. હવે આપણે બેબી કોર્ન લઈ લઈશું, તેને પણ આપણે બારીક સમારી લઈશું. યલો અને ગ્રીન ઝુકીનીને આપણે થોડા પાર્ટ લઈ લઈશું અને બાકીનું સાઈડમાં મૂકી દઈશું. આને પણ આપણે તે રીતે જ ઝીણી સમારી લઈશું. તમે આમાંથી કોઈ પણ એક ઝુકીની પણ લઈ શકો છો. મારા પાસે બંને હતી એટલે મેં બંને થોડી થોડી લીધી છે. હવે એક પેન લઈશું, એના પર આપણે થોડું બટર લઈશું અને એને સ્પ્રેડ કરી દઈશું. હવે એમાં સમારેલું પનીર નાખશું અને તેને ચારે બાજુથી બટર લાગી જાય તે રીતે એને ફેરવશું. હવે આપણે તેને ધીમા ગેસ પર યા મીડિયમ ફ્લેમ પર તમે એને બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દેવાનું છે. હવે એ થાય છે ત્યાં સુધી આપણે બીજું એક પેન લઈશું, તેમાં ઓલિવ ઓઇલ અને બેબીકોર્ન નાખીને તેને થોડું સોતે કરી દઈશું. બેબીકોર્નને થોડીવાર સોતે કર્યા પછી તેમાં બંને ઝુકીની નાખી દઈશું, સમારેલી ઝુકીની નાખી દઈશું અને એને પણ થોડી વાર સોતે કરશું. હવે થોડું મીઠું નાખીને એને થવા દઈશું. આ શાક થોડા કાચા હોય છે એટલે તેને પહેલાં સોતે કરવાના હોય છે. હવે ત્રણેય કલરના કેપ્સિકમ નાખશું, કોબી નાખશું, થોડું મીઠું નાખીને તેને મિક્સ કરી દઈશું. શાકને આપણે ફાસ્ટ ફ્લેમ પર જ શેકવાનું છે. એને બે મિનિટ માટે શેકાઈ ગયા પછી soya sauce, Schezwan sauce, tomato sauce અને મસળેલું પનીર તે નાખી દઈશું અને આપણું પનીર જે ગોલ્ડન બ્રાઉન કર્યું હતું તે એડ કરશું અને આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું ફાસ્ટ ફ્લેમ પર. હવે આ ફ્રેન્ડ્સ, તમે સલાડ તરીકે પણ ખાઈ શકો છો. સલાડ તરીકે પણ બહુ ટેસ્ટી લાગે છે. હવે આમાં તમે છીણેલું ચીઝ નાખશું. ચીઝ ઓપ્શનલ છે, તેને તમે સ્કીપ કરી શકો છો. હવે આ રેડી છે આપણું સલાડ. તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણા જે કોબીના પત્તા છે તે મેં કોરા કરી દીધા છે. હવે એમાં આપણે આ સ્ટફિંગ ભરશું.
અને તેને એક બાજુથી અને આ બંને બાજુથી ફોલ્ડ કરીને તમે બે યા ત્રણ ફોલ્ડ કરી શકો છો. મેં એક જ ફોલ્ડ કર્યું છે, તમે ત્રણ ફોલ્ડ કરી શકો છો. હવે આ રીતે બધા પોકેટ તૈયાર કરી દઈશું. હવે આ પત્તા પર વ્હાઈટ નસ હોય છે, જે આપણે થોડું ધીરેથી કાઢી લઈશું. હવે આમાં આપણે ફરીથી સ્ટફિંગ ભરશું. સ્ટફિંગ તમે એક યા બે ટેબલ સ્પૂન જ ભરજો, નહીં તો તમારું આ ફોલ્ડ નહીં થાય. હવે આ રીતે આપણે બધા પોકેટ તૈયાર કરશું. હવે તૈયાર છે આપણા કોબી મોમોસનું પોકેટ. હવે એક પેનમાં બટર યા ઘી લઈશું અને તેના ઉપર આપણે આ કોબી પોકેટ મૂકી દઈશું અને તેને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દઈશું. આ તમે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે કેટલું ગોલ્ડન બ્રાઉન થયું છે. તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે રેડી છે આપણા કોબી મોમોસ. આને તમે તીખી ચટણી યા મોમોસ ચટણી સાથે સર્વ કરી શકો છો.